પહેલી તારીખે કોળી સમાજની ભાવનગરની અંદર સૌથી મોટી સભા થવા જઈ રહી છે. જી હા મિત્રો, વાત કીધો નવનીતભાઈએ ખુલ્લેઆમ કહી દીધું છે કે બધા કોળી ભાઈઓ પહેલી તારીખના રોજ ભાવનગરની અંદર, જી હા મિત્રો, વાત કીધો ન્યાય સભા રાખવામાં આવી છે. સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. જી હા મિત્રો, વાત કીધો એસઆઈટીની ટીમ હાલ મિત્રો વાત કીધો કામ કરી રહી છે. તે મુદ્દે મિત્રો વાત કીધો ક્યાંક ને ક્યાંક કોળી સમાજના લોકો સંતોષ નથી, કારણ કે તેમની માંગ જે રીતે હતી કે ભાઈ જયરાજભાઈ આહિરની ધરપકડો કરવામાં આવે અને ક્યાંક ને ક્યાંક જયરાજભાઈ આહિરની પૂછપરછ કરીને મિત્રો વાત કીધો કંઈ પણ તેના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં ન આવી. હવે મિત્રો નવનીતભાઈ સહી સૌથી મોટું આંદોલન કરવા જઈ રહ્યા છે. જી હા મિત્રો, વાત કીધો પહેલી તારીખના રોજ ભાવનગર ખાતે સૌથી મોટી ન્યાય સભા રાખવામાં આવી છે. હાલ મિત્રો વાત કીધો સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. જી હા વાત કીધો તમે બધા લોકો જાણતા હશો કે છેલ્લા 25 દિવસથી મિત્રો સોશિયલ મીડિયાની અંદર હોય કે ભાઈ નવનીતભાઈને એક જ છે માંગ કે ભાઈ ન્યાય આપો, ન્યાય આપો. કારણ કે તમે બધા લોકો જાણતા હશો કે ભાઈ નવનીતભાઈ ઉપર જે હુમલો થાય છે ને આ બધી આખી પ્રક્રિયા જે મિત્રો વાત કીધો ચાલુ થઈ હતી, માયાભાઈ આહિરે મુંબઈની અંદર જે ડાયરો કર્યો હતો ને ત્યારબાદ જે મેનેજમેન્ટ ટ્રસ્ટને લઈને જે બોલ્યા હતા અને ત્યારબાદ નવનીતભાઈએ જે કોલ કર્યો હતો ને ત્યારબાદ મિત્રો વાત કીધો આ બધી જે પ્રક્રિયા જે આખી ઘટના ઘટી છે તમે બધા લોકો જાણતા હશો. હીરાભાઈ સોલંકી મેદાનમાં આવ્યો હોય કે પછી કોળી સમાજના લોકો મેદાનની અંદર હોય કે પછી મિત્રો વાત કીધો કોળી સમાજના લોકોની એક જ માંગ હતી કે ભાઈ ક્યાંક ને ક્યાંક ન્યાય આપવામાં આવે, નવનીતભાઈ મુખ્ય આરોપીને પકડવામાં આવે જેને પણ હુમલો કર્યો. કારણ કે તમે બધા લોકો જાણતા હશો કે છેલ્લા 25 દિવસથી એક જ ચાલે છે કે ભાઈ કોળી સમાજના લોકોની માંગ છે કે ભાઈ નવનીતભાઈને ન્યાય આપવામાં આવે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ બધા દરમિયાન મિત્રો વાત કીધો ગઈકાલે જયરાજભાઈ આહિરની પૂછપરછ કરવામાં આવી હતી એસઆઈટીની ટીમ દ્વારા, પરંતુ એસઆઈટીની ટીમે પૂછપરછ કર્યા બાદ મિત્રો વાત કીધો તેના ઉપર કાયદેસરની કાર્યવાહી કંઈ પણ કરી નથી અને ક્યાંક ને ક્યાંક હાલ નવનીતભાઈ એવું કહી રહ્યા છે કે ભાઈ જે પણ કર્યું છે મારા ઉપર એમને જ કરાવ્યું છે તો ક્યાંક ને ક્યાંક એમને કરો, મારા 15 જેટલા પુરાવો છે, આ બધા પુરાવો ક્યાંક ને ક્યાંક એસઆઈટીની ટીમ તપાસ કરે તો જયરાજભાઈ આહિર ક્યાંક ને ક્યાંક આરોપી નકળશે. તો હાલ મિત્રો વાત કીધો સોશિયલ મીડિયાની અંદર જે રીતે તમે બધા લોકો જાણતા હશો કે નવનીતભાઈએ વિડીયો અપલોડ કરીને કહ્યું છે કે ભાવનગરની અંદર ન્યાય સભા રાખવામાં આવે છે, કોળી સમાજના લોકો બધા ખાસ કરીને આવવા વિનંતી કર્યું છે. વિડીયો શેર કરો, ફોલો કરો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવો વિડીયો મળીએ.